મોડેટા ટોલ પ્લાઝા પાસે ટ્રાફિક નિયમોનું પાલન કરનારાઓને પેલડી પોલીસે સન્માનિત કર્યા બનાસકાંઠાના ડીસા તાલુકાના મોડેટા ટોલ પ્લાઝા પાસે પેલડી પોલીસે માર્ગ સલામતી માસ અંતર્ગત ટ્રાફિક નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોને પ્રોત્સાહિત કર્યા છે પેલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીબી પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા મોડેટા ટોલ પ્લાઝા પાસે આ સેફ્ટી એવોર્ડ આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં જે વાહન ચાલકો સીટ બ્લેડ પહેરીને વાહન ચલાવતા હતા હેલ્મેટ ધારણ કરીને બાઇક ચલાવતા હતા અને ગાડીઓમાં બ્લેક ફિલ્મ ન હતી તેમને પ્રોત્સાહિત કરવા માટે તેમના શર્ટ પર એવોર્ડ બેજ લગાવવામાં આવ્યા હતા આ ઉપરાંત જેમની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ આરસી બુક અને પીયુસી જેવા તમામ જરૂરી દસ્તાવેજ ઉપલબ્ધ હતા